સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. હિન્દુ પંચાંગમાં આવતા દરેકે દરેક મહિનાનું ધાર્મિક રીતે એક આગવું મહત્વ હોય છે. દરેક મહિનાના પોતાના આરાધ્ય દેવી કે દેવતા હોય છે, જેમની ઉપાસના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. દરેક મહિનાની પૂર્ણિમા પર ચંદ્રમા જે નક્ષત્રમાં હોય છે તે નક્ષત્રના નામ પરથી તે મહિનાનું નામ આપવામાં આવેલું છે. પોષ મહિનામાં પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોય છે, માટે પુષ્ય નક્ષત્ર પરથી પોષ નામ પડ્યું છે. પોષ મહિનાના આરાધ્ય દેવ છે પૃથ્વી પરના સાક્ષાત દેવ સૂર્યનારાયણ ભગવાન. પોષ મહિનામાં ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, માટે પોષ મહિનામાં સૂર્ય ઉપાસનાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં નિયમિત સૂર્યનારાયણને તાંબાના લોટામાં જળ લઈ અર્ઘ્ય આપવો. સૂર્યનારાયણ દેવને જળ ચડાવતી વખતે આ પ્રમાણે શ્લોક બોલવો. આદિદેવ નમસ્તુભ્યં પ્રસીદ મમ ભાસ્કર, દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમોસ્તુતે. પોષ મહિનામાં દર રવિવારે વ્રત ઉપવાસ કરવા તેમજ શક્ય હોય એટલા સૂર્યનારાયણ દેવના નામ જાપ કરવા. સૂર્યનારાયણ દેવને અતિ પ્રિય એવા આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ પણ કરવા, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. આ પ્રમાણે કરવાથી આખું વર્ષ વ્યક્તિનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે છે. સૂર્યનારાયણ દેવની ઉપાસના ઉપરાંત પોષ મહિનામાં પિતૃપૂજનનું પણ વિશેષ મહત્વ છે. પોષ મહિનાને પિતૃઓની મુક્તિનો મહિનો પણ કહેવાય છે. પોષ મહિનામાં સૂર્યદેવ ધન રાશિમાં હોય છે, માટે ધનુર્માસ દરમિયાન તમામ માંગલિક કાર્યો બંધ રાખવામાં આવે છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતા જ પિંડદાનનું મહત્વ વધી જાય છે, માટે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે તેમને વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. પોષ મહિનામાં નિત્ય પિતૃ સ્તોત્રનો પાઠ પણ કરવો જોઈએ, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. પોષ મહિનાની પૂર્ણિમા પર નદીમાં સ્નાન અને પૂજા કરવામાં આવે તો સર્વ મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. પોષ મહિનાની અમાવસ્યાનું પણ એટલું જ મહત્વ છે. આ દિવસે પિતૃદોષ અને કાલ સર્પદોષથી મુક્તિ મેળવવા માટે અતિ શુભ માનવામાં આવે છે.
હજુ પણ જો પોષ મહિનાના અતિ પવિત્ર મહિમાની વાત કરીએ તો શ્રીમદ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયના 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, અગ્નિર્જ્યોતિરઃ શુક્લઃ ષણમાસા ઉત્તરાયણમ તત્ર પ્રયાતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મ વિદો જનાઃ. અર્થાત જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાન દિવસના પ્રકાશમાં પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછો ફરતો નથી. અને આ જ કારણ છે કે મહાભારતના યુદ્ધમાં બાણોની શૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહે ઉત્તરાયણના સૂર્યોદય પછી જ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો અને મોક્ષની પ્રાપ્તિ કરી હતી. આશા છે તમને આજનો આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આવી જ અન્ય ધાર્મિક અને શાસ્ત્રો દ્વારા પ્રમાણભૂત માહિતી મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Anhad Naad. જય ભોલેનાથ.